હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો જો એઝ યુઝ્યુઅલ નાસ્તો કરવા માટે બેઠા છે અને આપણે એઝ યુઝ્યુઅલ એપલ લીધું છે અને નીરવ જો એના વઘારેલી રોટલી અને ચા ખાય છે. તો બીજું કયું ફ્રૂટ ખાવું જોઈએ? મને છે ને ખાટા ફ્રૂટ ખાવા ગમે, પણ તોય ખબર નહીં હું કેમ ખાતી નથી. તો હમણાં તો રોજ એટલે રોજ આપણે એપલ જ ખાઈ છે. જ્યાં સુધી મમ્મીએ ત્રણ કિલો એપલ લઈ લીધા છે, મેં કીધું મમ્મી હમણાં સફરજન લઈ લેજો કારણ કે મારે ખાવા છે. તો મમ્મી કે કાંઈ વાંધો નહીં, કે પાયલને એક કિલો એ તો થાય ને, એટલે ત્રણ કિલો મમ્મીએ લઈ લીધા છે.
એમાં શું વાંધો, ખાવ ને બે મોઢે લેસ.
બે માં મમ્મી બે નહીં ચાર મોટા ખામ તોય ત્રણ કિલો નો પતે મારથી સફરજન.
ભલે રોજ ખાવાના, પણ બે ખાઈ જવાના. ત્યાં હું બે મોટા મોટા આવ્યા, છ આવ્યા કિલાના, ત્રણ દિવસ આવ્યા.
નીરવ તારે કઈ કેવું છે?
મમ્મી કે બે મોઢે, બે મોઢે નહીં, ચાર પાંચ મોઢા બહારથી ભાડે લાવવા પડશે.
અને મમ્મી છે ને, આ તો હું નાનું સફરજન રોજ સુધારું છું, હવે તો એ સફરજન લાવ્યા છે ને આવડું મોટું. હું નીરવ બે ખાઈ ને તોય પેટ ફૂલ થઈ જાય. કાલ રોંઢે મેન નીરવે ખાલી એક સફરજન સુધારીને ખાધું હતું ને, તો રાતે બેન અડધી અડધી ભાખરી માંડાઈ લીધે ને નીરવ.
તો એમાં શું વાંધો છે? અત્યારે સીઝન છે ને એટલે સફરજન બહુ સરસ આવે છે, એટલે મેં કીધું લેન લઈ લો, સારા છે મોટા.
કાંઈ વાંધો નહીં.
અહીંયા ઘર બેઠા આવે છે દેવા, પછી લઈ જ લેવાય ને.
તારી જેવડા સફરજન આવે.
હા,
સાચી વાત છે, મારી જેવડા છે, મારથી નહીં મોટા છે એમ કેમ તો યાલા.
તારા મોઢા જેવડા આવે છે મોટા મોટા.
રોસ્ટિંગ.
હા ના, હકીકતમાં અઢીસો નું એક જ હોય છે એવડા સફરજન.
તો મમ્મીએ રિયલ રિયલમાં બેઇજ્જતી કરી નાખી.
મારે ના બતાવવું હમણાં કેવડું મોટા મોટા સફરજન છે, એ ચાર આવે કિલામાં.
તો હમણાંથી હવાર હવારમાં છે ને બહાર આપણે બેસવાનું શરૂ કર્યું છે. વિટામિન ડી મળે ને એટલે તડકામાં બેસવાનું વિચાર્યું હોય, પણ હું છે ને માંડ બે મિનિટ બેહું ને ત્યાં તો મને બહુ તડકો લાગવા મળે ને એટલે હું અંદર વહી જાઉં. નકર મેં વિચાર્યું હોય પાંચ દસ મિનિટ બહાર બેસીશ. જ્યારે નીબુ હતો ને ત્યારે હું ઘણી વાર બેસતી, પણ ત્યારે તડકો ન હોય ને ત્યારે જ બેસતી. પણ અત્યારે તડકામાં તો મારથી નથી બેહાતું. બે ત્રણ મિનિટ બેહીને પછી અંદર વહી જાઉં તરત જ. તો નીરવે છે ને હવે નવી વસ્તુ શરૂ કરી છે કે ઘરમાં હું છે ને ગોગલ્સ પહેરીને જ ફરી છે, કે કારણ કે ઘરમાં એને બહુ તડકો લાગે છે ને એટલે. એને નીરવ
એમાં એવું છે, બહાર જવાનું એટલે ગોગલ્સ પહેરીને તૈયાર છું, પણ આ મેડમ બહાર જવા માટે આવતા નથી, એક કામથી જવાનું છે એટલે.
હમ નીરવ બહુ એટલે બહુ ચશ્મામાં સારો લાગે છે અને લાંબા વાળા અરે નીરવ તારા છે ને આ ચશ્મા બહુ શૂટ થાય છે. અને નીરવ છે ને એક જ જાતના ચશ્મા લે, આવા ના આવા.
એટલે
એને ગમે ત્યાં અમે ચશ્માની જ્યારે લારી કે દુકાને જઈને તો બસ એને આવા જ ચશ્મા લેવા હોય. એવું કેમ નીરવ?
મને આ સ્ટાઇલના વધારે ગમે છે અને ચશ્મા પહેરવાનું કારણ એ જ છે કે બહાર છે ને ગરમી બહુ છે અને ગાડી ચલાવે ત્યારે પવન બહુ આંખમાં જાય, એટલે મેં કીધું ચશ્મા પહેરીને જાય, સ્ટાઇલ બાઇલ માટે નથી પહેર્યા.
રેવા દે, સ્ટાઇલ માટે જ પહેર્યા છે. હવે હમણાં અત્યાર સુધી કાંઈ નહીં આવા જ તડકામાં બહાર જતો તૈયાર ન લાગતો, આજે ચશ્મા ભાળી ગયો છે ને એટલે પહેરી લીધા છે હવા મારવા હાટું.
હવા હવે હું યાર આ ઉંમરે હું હવા મારે યાર,
આ ઉંમર એટલે કે હજી આપણે ત્રીસ ની હજી અંદર જ છીએ, ત્રીસ ઉપર જઈને પછી હવાનો મારવાનું એમ.
એમાં હવા મારવાનું કામ છે ને પાયલનો છે, અને ક્યાં ક્યાંથી હવા મારી મારે કઈ કહેવાની જરૂર નથી.
તો આજે બપોરે તો અમે જમી લીધું હતું. બપોરે જમવામાં છે ને તુરિયાનું શાક હતું, રોટલી હતું ને દાળ ભાત હતા અને થોડાક અમે ખમણ લેવા હતા. દાળ ભાત ખબર નહીં મને છે ને ઓછા ભાવવા માંડ્યા છે. પેલા મને થોડા ઘણા ભાવતા, હવે આમ મીડિયમ મીડિયમ ભાવે, પણ તોય હું ખાઈ લઉં, કાંઈ વાંધો ન આવે. અને અત્યારે રોંઢો થયો છે તો હું ક્યારની વિચારતી હતી આજે સુખડી કરીને ખાઈશ, સુખડી કરીને ખાઈશ, પણ હવે મને એવું થાય છે સુખડી નથી કરવી, કારણ કે સુખડીના બે ત્રણ બટકા ખાઈ લઈને તો રાતે પાછી આપણી ભૂખ છે એની મરી જાય. એટલે મેં કીધું હવે રાતે જ ડાયરેક્ટ ખાવું, રોંઢે આપણે કાંઈ નથી ખાવું, નથી સફરજન ખાવું કે બીજું કાંઈ નથી ખાવું. કાલ થોડુંક એવું સફરજન ખાધું હતું તો રાતે ભૂખ નહોતી લાગી.
અને આજે રોંઢે છે ને મને ઊંઘ બહુ એટલે બહુ આવતી હતી. મેં ટ્રાય કરી કે આજ નથી હું, પણ તોય છેલ્લે ફાઇનલી મારે પંદર મિનિટ તો હું જ પડ્યું, કેમ કે આંખ એટલી ઘેરાતી હતી ને કે મેં કીધું આ પંદર મિનિટ તો હું જ જાઉં.
તો વાગ્યા છે અત્યારે સવા ચાર અને અત્યારે એક બેંકનું કામ હતું ને એટલે બહાર ગયો હતો, પણ બહાર તડકો એટલે એમ લાગે કે ચોમાસું નહીં પણ ઉનાળો આવે છે અને ઉનાળો છે ને એવું લાગે છે, કારણ કે એટલો તડકો, વાત જવા દ્યો. તમે કયા સિટીમાં રહો છો ને ત્યાં કેવા તડકા પડે છે ફટાફટ કોમેન્ટ કરો. જો ભાઈ થયો છે રોંડો અને આપણે અત્યારે બનાવીએ છીએ મેગી અને આપણને બહુ ભૂખ લાગી છે અને મેગી સિવાય આપણને કાંઈ એટલે કાંઈ બનાવતા આવડતું નથી, એટલે જો બાફા માટે મૂકી છે, બની જાય એટલે આપણે આમાં નાખી દઈએ મેજિક મસાલા મેગીનો, પછી ઉપાડી લઈએ. જો જાડુમાં છે ને એક ચેન્જીસ છે ને બહુ સારો થયો છે. પહેલાં એટલું બધી નહોતી હાલતી, હવે ધીમે ધીમે છે ને રોજ હાલવાનું ચાલુ કરી દીધું છે અને કાનમાં હેન્ડ્સ ફ્રી નાખે અને પછી ધબધબાટી બોલાવે. જો કેટલું કાલું મેડમ?
એક કલાક હાલવાનું. હેલો ગાઈસ, તો કાલનો અને આજનો વ્લોગ થોડો કમ્બાઈન્ડ છે અને બધાય કે સવારમાં ઉઠીને છે ને અમે એક લીટર જેટલું પાણી પી લઈ, પણ મારાથી છે ને એક ગ્લાસ તો છે ને માંડ માંડ પીવાય. અને હું છે ને પહેલાં ગરમ પાણી પીતી હતી, હવે ગરમ પાણીને નોર્મલ છે ને આપણે માટલાનું જે પાણી હોય ને એ જ પીવું છું. પણ બધાય વધારે પીએ કે પણ હું તો આટલું પીવું ને ત્યાં મારું પેટ છે ને ફૂલ થઈ જાય.
જો ભાઈ અત્યારે થઈ ગયો છે બીજો દિવસ અને સવારનો છે બ્રેકફાસ્ટ. જો જાડુ રોજ એના સફરજન ખાય છે, કોને ખબર છે સફરજન બહુ એટલે બહુ ભાવે છે. આપણે લીધા છે કાલ રાતના થેપલા અને ચા.
એવું નથી કે સફરજન મને સૌથી વધારે ભાવે છે, મને લાગે ફ્રૂટમાં સૌથી વધારે મને છે ને તરબૂચ બહુ જ ભાવે. પણ અત્યારે જો સફરજન ઘરમાં પડ્યા છે ને તો રોજે રોજ હું ખાઉં છું. અને આજે મેં અલગ સફરજન લીધા છે ને તો મને થોડા કાચા લાગે છે. રોજ મસ્ત ગળા અને કણીવાળા હોય, મને કણીવાળા સફરજન બહુ ભાવે.
અચ્છા એવું છે ને, રોજ સફરજન ખાવ ને તો હેલ્ધી કહેવાય, કારણ ગમે એમ તો ફ્રૂટ તું લેશો ને.
હા, એટલે જ જો રોજ ખાઉં છું.
તો અત્યારે આપણે નાવા જવાનો ટાઈમ થઈ ગયો છે, ફટાફટ નાહી આવી. પણ એની પહેલા મારે તમારું કામ છે, કારણ કે ઘણા દિવસથી આપણે ક્વેશ્ચન આન્સર વાળો વિડીયો નથી બનાવ્યો. તો જે આ વ્લોગ જોવો છો એની પછીનો વિડીયો જે બી આવશે ને એ ક્વેશ્ચન આન્સર વાળો વિડીયો આવશે. તો તમારે અમને ઘણા બધા ક્વેશ્ચન પૂછવા હોય, તમે ઘણા સમયથી કહો છો કે કોમેન્ટમાં તમે આન્સર નથી આપતા, કારણ કે ઘણી બધી કમેન્ટ હોય એટલે આપણને ખ્યાલ ન આવે. તો આ તમારી પાસે મોકો છે, સારી સારી છે ને આમાં કોમેન્ટ કરી દો, તમારો ક્વેશ્ચન છે ને એ લખી દો, એટલે જે આવનાર વિડીયો છે ને એમાં અમે છે ને સિલેક્ટ કરીશું જે બી સારા સારા પ્રશ્નો હશે ને અને એનો આન્સર આપીશું. તો ફટાફટ તમારા ક્વેશ્ચન છે ને કોમેન્ટ સેક્શનમાં લખી દો, એટલે નેક્સ્ટ વિડીયો આવે એમાં તમને જવાબ મળી જશે. તો જો ભાઈ આ છે મારી વોચ અને આ જાડુની વોચ છે અને મસ્ત મજાનું વોચનું બોક્સ છે ને એમાં આપણે સેટ કરી દીધી છે, બધી આડી અવળી ફરતી હતી. તો વોચ બતાવી તો બહુ ઓછી અમે વોચ પહેરીએ છીએ. જો આ જાડુની વોચ છે મસ્ત મજાની સ્કેગનની, પછી આ છે ટાઇટનની બ્લેક કલરની, જો આ વ્હાઈટ બ્લેક અને આ સિલ્વર છે એ બી ટાઇટનની છે. આ જાડુની નીચેની વોચ છે અને ઉપરની આ મારી ફાસ્ટેગ છે, આ ટાઇટન છે અને આ લોકલ છે. આમ નામ આ છે અમારું વોચ કલેક્શન. અમે કલેક્શન એવું નથી કરતા, પણ અલગ અલગ ટાઈમે અલગ અલગ લીધી હતી, એટલે મેં કીધું બોક્સમાં છે ને અત્યારે સેટ કરી દઈએ, એટલે ગમે ત્યારે વાપરવી હોય ને તો વાંધો ન આવે. અને આ બાજુ જાડુની છે, આ બાજુ મારી છે. બંનેમાં મારી ફેવરિટ કહું તો મારામાં ફેવરિટ કહું તો મારી આ જે ટાઇટનની વોચ છે મારી ફેવરિટ છે. મને આનું ડાયલ હોય કે પછી આનો પટ્ટો હોય એ બહુ એટલે બહુ ગમે છે. અને જાડુમાં વાત કરું તો જાડુની જો આ સિલ્વર વાળી ટાઇટન છે ને બહુ એટલે બહુ મસ્ત છે. જો કે ત્રણેય હારી છે, પણ એમાંથી મને આ બહુ ગમે ને મારામાં આ બહુ મને ગમે. તમને કેવી લાગી ફટાફટ કોમેન્ટ. જો ભાઈ રસોઈનો ટાઈમ થઈ ગયો છે અને રસોઈ બનવાની ચાલુ થઈ ગઈ. મેડમ આજે શું છે રસોઈમાં?
હમ આજે છે દાલ ફ્રાય, જીરા રાઈસ અને રોટલી.
ઓકે, દાલ ફ્રાય છે, જીરા રાઈસ છે અને રોટલી છે. શું વાત છે, આજે દાલ ફ્રાય જીરા રાઈસ બહુ દિવસ બાદ બનાવી છે કે નહીં?
કેટલા મહિના થઈ ગયા પછી બનાવી છે. હમણાં કેટલા દિવસથી વિચારતો હતો પણ કાંઈ મેળ આવતો નહોતો, તો આજે મેં કીધું બનાવી નાખીએ આપણે.
આ શું છે? રાઈસ છે.
આ રાઈસ છે. અમે છે ને પેલા છે ને ઘરમાં બાસમતી ભાત જ ખાધા, પણ હમણાંથી અમે બાસમતી બંધ કરી દીધા છે. કદાચ ગુજરાત સત્તર ખાઈએ છીએ, પણ આજે જીરા રાઈસ કરવા છે ને એટલે જો અમે બાસમતી ભાત લીધા છે.
ઓકે, જીરા રાઈસમાં જીરાનો તડકો બડકો આવે
હા, ઘી અને જીરાનો તડકો.
એટલે મસ્ત લાગે.
હા,
બાકી લોકો કે નોર્મલ જેવા છે, પણ નોર્મલ નહીં, મને તો જીરા રાઈસ સારા લાગે.
અને જીરા રાઈસ ભાત છૂટા થવા જોઈએ. લાઈક ભેગા થઈ ગયા હોય ને તો એ ભાત નો મજા આવે.
એ વાત છે. તો એ હા, એ વાત સાચી. હોટલમાં બધી એવી રીતે જ મળે છૂટા છૂટા અને પ્રસંગોમાં.
હા, છૂટા હોય. હા, પ્રસંગોમાં છૂટા હોય.
અને અહીંયા શું બને છે?
દાળ ઉકળવા મૂકી છે.
ઓકે, દાળ ઉકળવા મૂકી. મને ચા જેવું લાગ્યું, મેં કીધું અત્યારે ચા બને છે.
તો આપણા દાલ ફ્રાય અને જીરા રાઈસ બની ગયા છે. તો સૌથી પહેલા છે ને આપણે નીરવને ટ્રાય કરવા આપશું. નીરવ, ટ્રાય.
ગરમા ગરમ છે, જીભ બળી જાય.
જીભ નો પડે ને ક્યારનો તો ઠારશો તું. નીરવને ને બધાને પ્રોબ્લેમ આવે છે કે હું તો ગરમ ગરમ એ ખાઈ શકું. કેવા બન્યા છે?
બીજી ચમચી ખાઈ લો.
<laughs> એટલે ન થારા બન્યા એવું નથી ને ક્યાંક?
બેસ્ટ છે.
સેજ મીઠું ઘટે છે?
કશું મને તો એવું નથી લાગતું કે મીઠું નાખવાની જરૂર છે.
હા હા,
જોઈને તો ઉપરથી નાખી દે, કારણ કે મને હજી એકવાર ટેસ્ટ કરો મીઠું માટે.
કાંઈ વાંધો નહીં. મને એવું લાગે પણ જો કે હું થોડાક મોડા જ બનાવું એટલે બધા ખાઈ શકે. આપણે ઉપરથી મીઠું નાખી દઈએ.
થોડુંક નાખવું હોય ને તો ડીશમાં નાખવું, આમાં નહીં, કારણ કે મને પરફેક્ટ લાગે છે.
હા, ઓકે, વાંધો નહીં. તમે મારા પ્લેટફોર્મની હાલત જુઓ, કારણ કે આજે મારે દાલ ફ્રાય જીરા રાઈસ કરવામાં થોડુંક એવું મોડું થઈ ગયું હતું. નીરવના ફ્રેન્ડ આરે વાત કરવામાં રહીને એમાં મારે મોડું થઈ ગયું, પણ કાંઈ નહીં. હવે આ બધું સમેટીને પછી જો આપણે રોટલી લોટ બાંધી નાખ્યો છે તો પછી આપણે રોટલી કરશું. ભાત હમણાં આપણે જુઓ છૂટા મેં કીધા હતા ને એમાં છૂટા ભાત બની ગયા છે અને આમાં જુઓ દાલ ફ્રાય એ બની ગયા છે.
તે મને ચાખવા માટે આપ્યું હતું, પણ મને લાગે આમાં આમાં જમાઈ જાય.
હા, પણ કાંઈ વાંધો નહીં, જમવાનું જ છે ને. આમે જમવાનો ટાઈમ થઈ ગયો. ચાલો ફટાફટ રોટલી કરી નાખું.
મસ્ત બન્યા.
Thank you.
જો ભાઈ આજે જમવામાં છે જીરા રાઈસ અને દાલ ફ્રાય. જો જોવામાં મસ્ત થયા છે અને ખાવામાં એકદમ ટેસ્ટી થયા છે. અને કેવા લાગે તમે કયો રિવ્યુ હવે?
હારા થયા છે,
સારા થયા છે કે બહુ સારા થયા છે?
મને તો બહુ ભાવ્યા.
નહીં, મને ભાઈ મસ્ત થયા જો ભાઈ. અને બધા જો જમવા માટે બેસી ગયા છે અને આપણે લઈ લીધા છે, હજી મિક્સ કરવાનું બાકી છે અને સાથે ડુંગળી લીધી છે અને છાશી છે. તો બપોરે છે ને મસ્ત મજાના દાલ ફ્રાય અને જીરા રાઈસ જાડુએ બનાવ્યા હતા અને ખાધા પછી મોજ આવી ગઈ. અને મને જો કે સુવાની ટેવ નથી, બાકી જે સુવાવાળા હોય એને બપોરે દાળ ભાત કે એવું ખાઈ લે ને એની વિકેટ ચોક્કસ પડી જાય. અને I hope કે તમને આજનો અમારો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરો તમને ખબર છે, લાઈક કરી દો, સારી સારી કોમેન્ટ કરી દો. અને હા, તમે વીડિયો જોવો છો, લાઈક કરો, કોમેન્ટ કરો, પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા. વીડિયો જોતો જોતો છે ને ચેનલમાં લાલ કલરનું બટન હશે માથે ધુંબો મારીને સબસ્ક્રાઇબ કરી નાખો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી આવી જાય ફટાફટ. અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. બાય બાય નહીં, તમને કીધું તું ક્વેશ્ચન આન્સર વાળો વિડીયો બનાવવાનો છે. ફટાફટ કોમેન્ટ સેક્શનમાં ક્વેશ્ચન લખો પોતપોતાના, એટલે નેક્સ્ટ વિડીયોમાં કદાચ તમારો ક્વેશ્ચન પણ આવી જાય. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.